સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ભાજપની ગુજરાત સરકાર, મંત્રીમંડળ અને અધિકારીઓની ચિંતન બેઠક શરૂ થઈ છે. બે કે ત્રણ દિવસ ચાલવાની છે. આ બેઠકનું નામ ચિંતન બેઠક કરતાં ચિંતા બેઠક રાખવું જોઈએ. શું તમને એવું નથી લાગતું? કારણ કે ગુજરાતમાં એટલી બધી ચિંતાજનક ઘટનાઓ છેલ્લા બે ત્રણ વર્ષમાં બની છે, એના ઉપરથી લાગે છે કે આ બેઠકનું નામ ચિંતા બેઠક હોવું જોઈએ. આજે આ વિષયે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. ગુજરાતમાં ત્રણ દાયકાથી ભાજપનું શાસન છે અને બધા રેકોર્ડ તોડી છેલ્લે જે ચૂંટણી થઈ ધારાસભાની, એમાં એકસો ને છપ્પન બેઠક ભાજપને મળી અને એ પછી કોંગ્રેસમાં આપમાં ગાબડું પડ્યું, એ પાંચ બેઠકનો વધારો પણ થયો, એટલે આ આંકડો વધતો જાય છે. ગુજરાતની ચૂંટણીના ઇતિહાસમાં આટલી બેઠક ક્યારેય કોઈ પક્ષને મળી નથી. સામાન્ય રીતે અહીંયા કોંગ્રેસ અને ભાજપ બેની જ સત્તા રહી છે. આટલી બેઠકો મળવી એ બહુ મોટી વાત છે. એનો મતલબ એમ પણ થઈ શકે કે ગુજરાતની જનતાને ભાજપમાં પૂરો પૂરો વિશ્વાસ છે, તો જ સતત ભાજપની સરકાર ચૂંટાતી આવે અને આટલી મોટી સંખ્યામાં ધારાસભ્યો, ભાજપના ધારાસભ્યો ચૂંટાય. આ બહુ મહત્વની વાત છે. પણ આટલા ધારાસભ્યો, આટલા સંખ્યા બળ, આટલી બહુમતી સાથે સ્થપાયેલી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કેવી ચાલે છે એ સૌથી મોટો પ્રશ્ન છે. તમને લાગે છે કે ગુજરાતમાં ગુજરાત સરકાર, ભૂપેન્દ્રભાઈની પટેલની સરકાર અસરકારક રીતે કામ કરી રહી છે? આવો સર્વે થવો જોઈએ અને જે ચૂંટણીના સર્વે થાય છે એવી રીતે નહીં, પણ વાસ્તવિક આધાર સાથે થાય તો સાચા જવાબો મળે. ગુજરાતની સ્થિતિ ક્યારેય પણ આટલી હદે ખરાબ નહોતી એવું કોઈ કહે તો એ ખોટું નથી. આ થોડુંક જરાક આકરું નિવેદન છે, પણ આજે ગુજરાતમાં જે રીતે જે ઘટનાઓ બની રહી છે એ એટલી બધી ચિંતા કરાવે એવી છે કે ભાઈ, આ રાજ્યમાં રાજ્ય સરકાર અસરકારક રીતે કામ કરતી કેમ નથી દેખાતી? પછી એ કોઈ કૌભાંડની વાત હોય, નકલી અધિકારીની વાત હોય, નકલી કચેરીની વાત હોય, ડ્રગ્સની વાત હોય, પેપર ફૂટવાની વાત હોય, સ્પર્ધાત્મક પરીક્ષામાં ગડબડની વાત હોય, નકલી માર્કશીટની વાત હોય, અને એટલું બધું ગુજરાતમાં અત્યારે નકલી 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 ચાલી રહ્યું છે કે એનો હિસાબ માંડવા બેસો તો બહુ લાંબી યાદી કરવી પડે એમ છે. એક નાનકડી યાદી તમારા પાસે મૂકવી પણ છે, પણ મહત્વનો સવાલ એ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ, વિજયભાઈ રૂપાણીની સરકાર જે રીતે હટાવવામાં આવી અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આવી અને એમણે છેલ્લી ચૂંટણીમાં જે સ્કોર ભાજપનો કર્યો એ રેકોર્ડ છે, ઇતિહાસ છે. પણ એ ઐતિહાસિક સ્થિતિએ ભાજપ પહોંચ્યા પછી ભાજપની સરકાર કેમ બરાબર અસરકારક રીતે કામ નથી કરતી એવું લાગી રહ્યું છે. મહત્વનો પ્રશ્ન આ છે. બહુમતીનો અર્થ વધારે જવાબદારી એવો થવો જોઈએ. વધુ બહુમતી, વધુ જવાબદારી. કોંગ્રેસ સૌથી એના નબળા સ્તરે ગુજરાતમાં છે. આપ જે રીતે આવી બેન્ડવાજા વગાડીને એ પછી આપમાં પણ કેટલાક ગાબડા પડ્યા છે. હવે આગળ જતાં આપ કેટલો સ્કોર કરી શકશે એ અત્યારથી કહેવું મુશ્કેલ છે. પણ એટલી બધી ગુજરાત ભાજપે કોંગ્રેસમાં અને આપમાં તોડફોડ કરી છે કે બંને પક્ષો જલ્દી બેઠા થાય એવી શક્યતા ઓછી દેખાય છે, એવું ભાજપ જો સમજતું હોય અને એમ કે ભાઈ અમને કોણ હટાવી શકે, આવી જો માનસિકતા ડેવલપ થઈ હોય તો એ બહુ ખતરનાક છે. આ ભાજપ સરકારની ઉતારી પાડવાની કે નિંદા કરવાની વાત નથી, પણ વર્તમાન સ્થિતિ વિશે થોડી વાત કરવાનો આ સવાલ છે. કારણ કે સોમનાથમાં સોમનાથ મહાદેવના સાનિધ્યે ભાજપની સરકાર અને અધિકારીઓ વચ્ચે ચિંતન બેઠક ચાલી રહી છે અને દરેક જિલ્લાના અધિકારીઓને એમના વિકાસ માટે શું થઈ શકે એવી યોજનાઓનું પ્રેઝન્ટેશન લઈ અને ત્યાં રજૂ કરવા માટે બોલાવવામાં આવ્યા છે. સૌનો સાથ સૌનો વિકાસ એવું સૂત્ર ભાજપનું છે એ વાત સાચી, પણ ઘટનાઓ જે બની રહી છે એ સરકાર ઉપર કેટલાય શંકાભર્યા સવાલો સર્જી દે છે. નકલીની બોલબાલા કરી તો છેલ્લા બે વર્ષમાં એકવીસ નકલી અધિકારીઓ પકડાયા છે, એકવીસ, અને નાના મોટા નથી. નકલી ટોલ નાકાથી માંડી નકલી સરકારી કચેરી સુધીના કિસ્સાઓ આપણે જોયા છે. અને આ બધું ચાલતું હોય ને સરકારને ખબર ન હોય એવું માનવાને કોઈ કારણ. નકલી કસ્ટમ અધિકારી સુરતમાં પકડાયા, નકલી ડેપ્યુટી કલેક્ટર, આ બધાના નામો પણ છે, પણ એમાં આપણે ટાઈમ નથી ગાળવો. નકલી સીબીઆઈ અધિકારી, નકલી આઈપીએસ અધિકારી, નકલી સીઆઈડી અધિકારી, નકલી ગૃહ મંત્રાલયના અધિકારી, નકલી શાળા માલિયાસણ રાજકોટ પાસે ગૌરી સ્કૂલ, નકલી પીએમઓ ના ઓફિસર કિરણ પટેલનો બહુ જાણીતો કિસ્સો છે, જે છે કાશ્મીરના સંવેદનશીલ વિસ્તારમાં નકલી પીએમઓ અધિકારી બની અને ફર્યા હતા.
પૂરેપૂરી વ્યવસ્થા સાથે, સરકારી વ્યવસ્થા સાથે, અને એનો ભાંડો પણ ફૂટ્યો છે. નકલી સીએમઓ કેટલા પકડાયા છે, લવકુશ દ્વિવેદી, નિકુંજ પટેલ, વિરાજ પટેલ, કે જેમણે કોઈને કોઈ ગેરરીતિઓના આરોપ એની પર મુકાયા છે. નકલી ઈડી અધિકારી અને નકલી એનઆઈએ અધિકારી પણ પકડાયા છે. સાહેબ, આ બધું ગુજરાતમાં જ ચાલી રહ્યું છે. ગુજરાત બહારની વાત તો પછી છે. જે ઈડી અને ઇન્કમ ટેક્સનો ધોંસ વિપક્ષો ઉપર બોલે છે એના નકલી અધિકારીની આ વાત છે. બોડેલીમાં નકલી કચેરી પકડાઈ છે અને એકવીસો પંદર કરોડના મામલા છે. નકલી કચેરી સાહેબ, નકલી ડેપ્યુટી કલેક્ટર, નકલી એફએસઆઈ અધિકારી, અને છેલ્લે તો બધી હદ થઈ ગઈ, નકલી કોર્ટ કચેરી. મોરિસ સેમ્યુઅલ નામનો માણસ, ક્રિશ્ચિયન, એ ગાંધીનગરમાં, ગાંધીનગર એટલે કે આપણું પાટનગર, જ્યાં આપણું સચિવાલયના આખા સરકારનું તંત્ર ધબકે છે, ત્યાં ગાંધીનગરમાં નકલી કોર્ટ કચેરી ચાલે. અને થોડા સમયથી નહીં, ત્રણ ચાર વર્ષથી આ આખું કાવતરું ચાલતું હોય. અને આ મોરિસ સેમ્યુઅલે અગિયાર કેસમાં તો ચુકાદા પણ આપ્યા છે. મજાની વાત તો આ છે. અને એમની પાસે સત્તાવાર રીતે વકીલની ડિગ્રી પણ નથી, એ તો એની ઉપર શિરમોર. અને જમીનના જેટલા વિવાદો હોય એવા લોકોને શિકાર કરી અને એ કોર્ટમાં પોતાના ચુકાદા આપતા હતા. એટલે લગભગ કોઈ કચેરી ગુજરાત સરકારની એવી નહીં હોય કે એના નકલી અધિકારી પકડાયા નહીં હોય. અને તમે શું એમ માનો છો કે આ નકલી અધિકારીઓનું જે કૌભાંડ છે એ સરકારની નજર બહાર હોય, અથવા તો સરકાર, ભાજપ, એમનું મોટું આવડું મોટું તંત્ર, એમને ખ્યાલ ન હોય? એવું એવું તો ગળે કેમ ઘૂંટડો ઉતરે? નકલી નોટ એ પણ હજી ચાલ્યા જ કરે છે. અને આ બધા વચ્ચે સો અધિકારીનું લિસ્ટ પણ ભૂપેન્દ્ર પટેલ સરકારે બનાવ્યું છે. બહુ સારી વાત છે કે જે એવા સો અધિકારી કે જેની સામે શંકાઓ છે, આરોપો છે, કૌભાંડ, ગેરરીતિની બધી વાતો છે, એમાંથી પચીસને તો સસ્પેન્ડ કર્યા છે. આ બહુ મોટી વાત છે. પચીસ અધિકારીઓને સસ્પેન્ડ, સસ્પેન્ડને ડિસમિસ કરવા જોઈએ ને એની સામે બહુ ઝડપથી કેસ ચાલવા જોઈએ, પણ એ હજી થયું નથી. પણ સસ્પેન્ડ કર્યા છે, નોકરીમાંથી ઉતારી દીધા છે, એ પણ મોટી વાત છે. પણ હજી બાકીના પંચોતેર અધિકારીઓનું લિસ્ટ સીએમ ઓફિસમાં પડેલું છે. એનો મતલબ કે કેટ કેટલી જગ્યાએ આ ગેરરીતિઓ ચાલે છે. તમે જુઓ કે ગુજરાતમાં ડ્રગ્સની બોલબાલા છે. છેલ્લા ત્રણ વર્ષમાં લગભગ દસેક હજાર કરોડનું ડ્રગ્સ પકડાયું છે.
થોડાક નાના દાખલા દઉં. ચૌદ સપ્ટેમ્બર બે હજાર બાવીસ દરિયામાંથી બસો કરોડનું ડ્રગ્સ, એકવીસ એપ્રિલ બે હજાર બાવીસ કંડલા અઢીસો કરોડનું ડ્રગ્સ, ત્રણ માર્ચ બે હજાર બાવીસ અમદાવાદ એરપોર્ટ ઉપરથી સાઠ કરોડનું ડ્રગ્સ પકડાય છે. બાર ફેબ્રુઆરી બે હજાર બાવીસ અરબી સમુદ્રમાંથી આઠસો કરોડનું ડ્રગ્સ પકડાય છે. પંદર નવેમ્બર બે હજાર એકવીસ મોરબી પાસે છસો કરોડનું ડ્રગ્સ પકડાય છે. દસ નવેમ્બર બે હજાર એકવીસ દ્વારકામાં પાસઠ કરોડનું ડ્રગ્સ, ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર એકવીસ પોરબંદર દોઢસો કરોડ, સોળ સપ્ટેમ્બર બે હજાર એકવીસ મુન્દ્રા પોર્ટ ઉપર એકવીસ હજાર કરોડ. આ સૌથી મોટો ડ્રગ્સનો જથ્થો પકડાયાનો ગુજરાતના ઇતિહાસનો દાખલો છે. ઓક્ટોબર ચોવીસ આ વર્ષમાં અંકલેશ્વરમાં પાંચસો ને અઢાર કિલો એટલે કે પાંચેક હજાર કરોડનું એક ફેક્ટરીમાંથી ડ્રગ્સ પકડાયું હતું. અને છેલ્લે હમણાં પોરબંદર હમણાં હમણાં જ જે પકડાયું સાતસો કરોડ કેજી ડ્રગ્સ. ગુજરાત એક ડ્રગ્સનો માધ્યમ છે, અહીંથી ડ્રગ્સ આખા દેશમાં જાય છે એવી દલીલ કરવામાં આવે છે. એ સાચી હોય કે ખોટી, પણ ગુજરાતમાં ડ્રગ્સના વેપાર થાય છે, ડિમાન્ડ છે એટલે સપ્લાય છે. સાહેબ, તમને એક નાનકડો દાખલો આપું. રાજકોટના એક બહુ સારા વૈભવી વિસ્તારમાં એક બેકરી આવેલી છે જે યુવા પેઢીનું મીટિંગ પોઈન્ટ છે. ત્યાં ખુલ્લેઆમ ડ્રગ્સની ડિલિવરી થાય છે. ભાજપના જ એક નેતાએ એક જણાને આ રીતે પકડાયો પણ હતો અને છતાં પણ હજી આ ચાલુ છે. ગુજરાતની નવી પેઢીના જે દૂષણ લાગ્યું છે સાહેબ, એ બહુ નુકસાન કરતા છે. એના પરિણામો થોડા વર્ષો પછી તમને મળશે, પણ આ ગુજરાતનું ડ્રગ્સ આટલું પકડાય છે, સરકાર એની એનો જસ ખાટે છે, પણ કેટલું ઘૂસી ગયું, કેટલું નજર બહાર નીકળી ગયું એનો કોણ હિસાબ આપે સાહેબ? આ બહુ મહત્વનું છે. સૌથી મહત્વની વાત તો એ છે કે ભૂપેન્દ્રભાઈ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી તરીકે ગણાય છે, પણ મૃદુ તો છે એ વાત સાચી, પણ મક્કમ પુરવાર થયા નથી. અગાઉ પણ આપણે એક વિડીયોમાં આની વાત કરી હતી. તમે જુઓ કે કેટલા બધા પારોઠના પગલાં પણ સરકારે ભરવા પડ્યા છે. જૂની પેન્શન યોજના લાગુ કરવી પડી છે. આવી તો કેટલીય વાતો છે. છેલ્લે હમણાં ખેતીની જમીન ગમે તે ખરીદી શકે એવો કાયદાનો સુધારો જે વિવાદગ્રસ્ત છે. એ જ રીતે ગીરમાં જે ઝોનની વાત છે એનો વિરોધ થઈ રહ્યો છે, પણ સરકાર હજી એનો કોઈ રસ્તો કાઢી શકી નથી. રાજકોટની ગેમ ઝોનની દુર્ઘટના, મોરબીની પુલની દુર્ઘટના, તક્ષશિલા સુરતની દુર્ઘટના, અમદાવાદની આગની દુર્ઘટના, વડોદરાની હોળીની દુર્ઘટના, એ કેસ હજી ચાલે છે, કોઈને હજી સજા થઈ નથી. અને છેલ્લે બાકી રહ્યું હતું તો આયુષ્માન યોજનાનો યોજનાનો જે ગોટાળો આવ્યો છે, ખ્યાતિ હોસ્પિટલ અમદાવાદ, એ ગામડામાં જઈ અને કેમ્પ યોજી શિકાર તરીકે દર્દીઓને અમદાવાદ લાવી, એને જરૂર હોય કે નહીં એની એન્જિયોગ્રાફી પણ કરવી, એન્જિયોપ્લાસ્ટી પણ કરી નાખવી. આ તો બે દર્દી મૃત્યુ પામ્યા એમાંથી આ ભાંડો ફૂટ્યો કે આયુષ્માન યોજનાનો લાભ લેવા આવા ખોટા કેસ ઊભું કરવામાં આવે છે. અને આ માત્ર ખ્યાતિ હોસ્પિટલની વાત નથી સાહેબ, ગુજરાતની અનેક નામી હોસ્પિટલમાં આવા કૌભાંડ ચાલે છે. દર્દીનો કેસ બને છે, જરૂર પડે તો દર્દીને એમને એમ રૂમમાં એક દિવસ બે દિવસ એડમિટ પણ કરવામાં આવે છે ને પછી એના બિલ બને છે અને એ આયુષ્માન યોજનામાં મંજૂર થઈ જાય છે. આ કરોડોનું કૌભાંડ છે. હવે સરકાર એકાએક જાગી છે અને બધી હોસ્પિટલમાં તપાસ કરી રહી છે. કેટલીક હોસ્પિટલને આયુષ્માન યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. પણ આવું કૌભાંડ બહાર આવ્યા પછી જ થાય છે અને આ કોઈને ખબર નથી એવો તો સવાલ નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક સત્તાધારી પક્ષના લોકોના કનેક્શનો નીકળે છે નીકળે છે નીકળે છે. અને ભ્રષ્ટાચાર દરેક જગ્યાએ, દરેક સરકારી કચેરીમાં જોવા મળી રહ્યો છે સાહેબ. આ દરેકનો અનુભવ છે. ત્યારે ગુજરાત ભાજપમાં ભાજપની સરકારો કેશુભાઈ પટેલની હતી, નરેન્દ્રભાઈ મોદીની હતી, આપણે જોયા છે એ શાસનો. એ પહેલાં કોંગ્રેસની સરકારોના જોયા છે. ઘણી સરકારોમાં કેટલીક ફરિયાદો હતી, કૌભાંડો પણ થયા, પણ બાય એન્ડ લાર્જ સારી રીતે સરકાર ભાજપે ચલાવી છે. તો હવે કેમ આ સમસ્યા આવી છે? ભૂપેન્દ્ર પટેલ પાસે શું એટલી સત્તા નથી કે કડક હાથે કામ લઈ શકાય? અથવા તો એમના મંત્રીમંડળમાં એવા વજનવાળા મંત્રીઓ નથી કે પછી બધું ઉપરથી ચાલે છે? આ બહુ મહત્વનો સવાલ છે. કોણ ચલાવે છે સરકાર પડદા પાછળથી? પણ એનાથી આખી ગુજરાતની પ્રજાને નુકસાન થઈ રહ્યું છે સાહેબ. પાક વીમાની યોજના બંધ થઈ ગઈ છે. કેટ કેટલા આવા ઇસ્યુઓ છે. વરસાદ છેલ્લો જે પડ્યો અને રસ્તાઓની જે હાલત આખા ગુજરાતમાં થઈ, હજી પણ એ રસ્તા પૂરા રિપેર થયા નથી સાહેબ. શા માટે આવું બને છે? રાજકોટ અમદાવાદનો હાઈવે આજે બે હજાર સત્તર અઢારમાં શરૂ થયો, હજી પણ પૂરો થયો નથી. હજી પણ એકાદ વર્ષનો સમય લાગશે એમ કહેવામાં આવે છે.
રાજકોટનું આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એ કાર્ગોમાં શરૂ થયું, મેઇન ટર્મિનલ હવે તૈયાર થઈ રહ્યું છે અને હવે એનું ઉદ્ઘાટન થશે. એવી રીતે શું ઉતાવળ હતી કે રાજકોટ સિટીનું એરપોર્ટ બંધ કરીને ત્યાં આટલું બત્રીસ કિલોમીટર દૂર લઈ જવામાં આવ્યું, અને એ પણ હજી પૂરું ટર્મિનલ તૈયાર નહોતું થયું છતાં. આવા અનેક કિસ્સાઓ છે, અનેક કિસ્સાઓ છે. સરકારે આને બહુ ગંભીરતાથી લેવા પડશે. અધિકારીઓ બેફામ છે, સરકારના કાબૂમાં નથી, મંત્રીઓને ભૂ પીવડાવે એવા અધિકારીઓની સંખ્યા વધતી જાય છે. ત્યારે આ સોમનાથની ચિંતન બેઠક છે, એમાં આવા પ્રશ્નોની ચર્ચાઓ થવી જોઈએ અને કડક હાથે કામ લેવાવું જોઈએ. પછી એ પક્ષ હોય, વિપક્ષ હોય, કોઈ પણ હોય. દારૂ, જુગાર, આજે બધા બદીઓ વકરતી જાય છે, એ એ હવે આમ માથા ઉપરથી પાણી જઈ રહ્યું છે સાહેબ. કેટલાક ભાજપના મિત્રો જેમ કહે છે કે ગુજરાતમાં ક્યાં કોઈને કામ કરવા દેવામાં આવે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા ચાર વર્ષથી કામ ચલાવ વીસીથી કામ ચાલે છે, નામો નક્કી થાય છે ને અટકી જાય છે વાત. આવી આવી બીજી યુનિવર્સિટીઓ પણ છે. શિક્ષણમાં, આરોગ્યમાં હાલત કથળતી જાય છે સાહેબ. ડ્રોપ આઉટ રેશિયોના પ્રશ્નો કેવડા બધા છે. આ બધા મુદ્દાઓ વિશે ચિંતન નહીં, ચિંતા પણ થવી જોઈએ. ચિંતન અને ચિંતા બંને થશે તો કંઈક એક્શન સુધી વાત પહોંચશે. બાકી ભેગા મળવું, ચિંતન કરવું, ચર્ચાઓ કરવી એનો કોઈ મતલબ રહેતો નથી. દર વર્ષે આવું આયોજન થતું હોય છે. એટલે આ બેઠક ચિંતન નહીં પણ ચિંતાની બેઠક બને એવું ગુજરાતની પ્રજા ઈચ્છે છે. ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું.